બિલોદરામાં વીટીવી ન્યૂઝના અહેવાલ પછી તંત્ર જાગ્યું છે. વીટીવી ન્યૂઝે લોકોને પડતી મુશ્કેલીઓને શેઢી નદીમાં વોકવે બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરાઈ. સિમેન્ટના પાઇપથી શેઢી નદી બનાવાઈ, વોકવે બ્રિજ બનાવાઈ રહ્યો છે. ત્યારે બિલોદરાના શેઢી નદીમાં બ્રિજ ન હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી પડતી હતી. બાળકોની મુશ્કેલી ધ્યાને આવતા વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો. વોકવે બ્રિજ બની જતા લોકોને 38 કિલોમીટરનો હવે ફેરો બચી જશે. ત્યારે બિલોદરાની શેઢી નદીમાં કામકાજ હાથ ધરવામાં આવ્યું છે, જેના કારણે હવે લોકોનો 38 કિલોમીટરનો ફેરો બચી જશે. આ મુશ્કેલીને લઈને વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ તંત્ર જાગ્યું. અને ટીવી સ્ક્રીન પર આપ બે અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો, પહેલાના અને પછીના દ્રશ્યો. વિદ્યાર્થીઓને એક જગ્યાથી બીજી જગ્યાએ શાળાએ જવા માટે હાલાકીનો સામનો કરવો પડતો હતો, જે હાલાકી વીટીવી ન્યૂઝે પ્રસારિત કરી. ત્યારબાદ તંત્ર જાગ્યું અને તંત્ર દ્વારા અહેવાલ બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ત્યારે આ સાથે એક સિંગલ પાઇપ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, વિદ્યાર્થી કઈ મુશ્કેલીનો સામનો કરી ત્યાંથી જતા હતા શાળાએ ભણવા માટે, પરંતુ હવે તંત્ર જાગ્યું છે, તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિનોદ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યું ત્યારબાદ બિલોદરામાં આ પુલ બની રહ્યો છે, શું વધુ વિગતો?
જી રાધા, આપને ખાસ જણાવી દઉં કે ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા કપડવંજ નડિયાદ મોડાસા રોડ ઉપર શેઢી નદીના એક બ્રિજનું સમારકામ માટેનું બહાર પાડ્યું જાહેરનામું. આ જાહેરનામા દરમિયાન કોઈ બીજી વૈકલ્પિક વ્યવસ્થા નહીં હોય, ગામમાં શાળામાં જતા બાળકો માટે બહુ જ મોટો પ્રશ્ન ઉભો થયો હતો. જાહેરનામાના દિવસે જ વીટીવી દ્વારા સ્થળ પર જઈ અને જોવામાં આવ્યું હતું કે આ રૂટ બંધ થવાથી શું પ્રશ્ન ઉભા થશે, અને બીજા દિવસની તારીખ હતી એ દિવસે જાહેરનામું પ્રસિદ્ધ થયું અને એનો અમલ થયો. એની સાથે જ ત્યાંના વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી પડી. જીવના જોખમે રોડ ક્રોસ કરી અને સ્કૂલે જવું બહુ જ ભયંકર હતું અને બાળકો ડરતા ભયભીત થઈ અને ક્રોસ કરી રહ્યા હતા, જેમાં ગ્રામજનોએ સહકાર આપી અને એ બાળકોને એક બાજુથી બીજી તરફ લઈ જતા હતા.
જી
આ જ મામલા પર વીટીવી દ્વારા જે કરાયો હતો કે જ્યારે પણ કોઈ પણ ટેન્ડર આવું બહાર પાડતા હોય, જ્યારે સમારકામ થતું હોય ત્યારે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, જે વાતને આપણે જોરશોરથી રજૂ કરી, જેના પરિણામ સ્વરૂપ આજ આપ જોઈ શકો છો કે વહીવટીતંત્ર ખેડા જિલ્લાના ફરજ પડી છે અને બાળકોના જવા માટે આ એક વોકવે જે નદીની અંદરથી બનાવવામાં આવી રહ્યો છે, જેથી આગામી દિવસોમાં આવનાર જે પરીક્ષાઓ છે જેમાં બાળકો શાંતિથી અને ભયમુક્ત પોતાની શાળાએ પહોંચી શકશે. રાધા,
જી જી વિનોદ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.
ધન્યવાદ.
તો બાળકોની તકલીફનો વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ ઊંઘેલું એ તંત્ર જાગ્યું. હર પળ આપની સાથે છે વીટીવી ન્યૂઝ. વીટીવીના અહેવાલ બાદ તંત્ર જાગ્યું. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, કેવી રીતે જીવના જોખમે વિદ્યાર્થીઓ શાળા માટે ભણવા માટે જઈ રહ્યા છે. ત્યારબાદ આ મુશ્કેલી ધ્યાને આવતા વીટીવી ન્યૂઝ આ વાતને લઈને અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ તંત્ર જાગ્યું. તંત્રની આ કામગીરી. અને